હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને અમે મારા રસિકભાઈ ડુંગળી ભરવા પહોંચી ગયા છે વાડીએ. અને મારા માસ્ટર જુઓ ઠેલા હાંધે છે. હું માસ્ટર કેટલા ઠેલા હાંધ્યા?
વહી આવો તમારે હાંધવા હોય તો.
બચ્ચી વાંચી હે.
હા, 150 થયા છે અને હજી 50 થાય. આમાં રસિકભાઈ ની જો ડુંગળી ઊભી છે આમ.
આલપા જોઈને બોલે ને શરમ લાગે છે?
શરમ તો શું લાગે, આ પણ આ થોડોક ધંધો કરી લેવી ને દી આટવી ગયો છે.
દી આચવી ગયો છે એટલે માસ્ટર એમ કે છે ઠેલા પેલા હાંધીને પૂરા કરી નાખી.
હમણાં અંધારું થાય.
કા માસ્ટર?
હા,
ગાડીવાળાને ફોન કર્યો તો કેટલી વાર લાગે એમ છે?
એ બા હવે આવતો જ જણાય છે. હવે તું જાજે ગાડી લઈને પાછો લેવા એમ.
આવતો જ જણાય છે. આ ડુંગળીના માલિક છે જો.
માલિક ઢીલા પડી ગયા છે.
આ મારો મોટભાઈ છે, એને તમે ઘણા વિડીયોમાં જોયા જ હશે.
એ ઘટી લાય લાય.
આપણે ભાવનગર ડુંગળી લઈને ગયા હતા, ત્યાં તે હતા જ તે. અને અહીંયા આ ડુંગળી પાછી એને એકલાની છે. કા રસિકભાઈ?
એકલા ની કાંઈ ન ભાગમાં છે ભાઈ.
ભાગમાં છે,
એ રસિકભાઈ,
એકલા કારે હતી વારે?
એકલા નથી આ
ના ના ભાઈ.
એ રસિકભાઈ ઘટી લાવો ને.
છે કે આ માસ્ટરની ભાગમાં છે.
હા,
ચાલો રેવા દો.
આ માસ્ટરની આ બંને આ ડુંગળી ભાગમાં છે. અને કુલ કેટલા ઠેલા ભરાણામાં છે?
150 થયા છે ને હજી 100 થાય જો આમ આગળ ઊભી.
150 ઠેલા ક્યાં છે અને હજી આમાં અડધે ઊભી છે. એટલે 100 ઠેલા એના 100 ઠેલા થાય ને બચ્ચા.
કાલના દાળિયા 20 છે. હે
હે, કાલ કેટલા દાડિયા છે?
20 મંગાવ્યા છે, જેટલા આવે એટલા ખરી.
અમારા માસીઓ સવાર દીનો ઠેલા સીવે છે. જો તમે એની શકલ ઉપરથી કહી દેહો કે
હાથ ધરજવા મળ્યા મારા.
બહુ મહેનત લાગે ને માસિયામાં.
અરે પરસો વાળી દીધો.
રાહુલભાઈ બે શબ્દ કે છે ડુંગળી વિશે, બોલો.
અરે તમે વાત જ કરો માં, તારી ડુંગળીની તો ભાઈ વાત જ અલગ છે.
ડુંગળી વિશે તમારે શું કેવું માસિયા? ભાવ એટલો બરોબર કહેવાય સરકારનો?
હવે એ ડુંગળી વિશે તો આપણને બહુ માહિતી નહીં, પણ જે હોય એ જ આમ ઠેલો પડી ગયો.
ઠેલો પડી ગયો એટલે તમે શું કહેવા માંગો છો?
બજાર વચ્ચે એમ કયો ને, હે બજાર વચ્ચે એમ કયો.
હવે આ બધું પડી ગયું છે હવે. હાલ્યા ભાઈ, તારી અત્યારે આમ ઈચ્છા તો એમ મન તો રાજી રાખું તારું.
એટલે બજાર વચ્ચે એમ
હા તો પછી
હા, જો આ આવી રીતે ઊભો છે ને, આમ તમને સીધો ઊભો રે, આ બસ જો આવી રીતે જ રે.
એ તો અત્યારે તો ટેકો જો હે, પૈસા આવે ને પછી ટેકો નહીં જોઈએ એમ થઈ ગયું.
પછી તું પાછો બોલાવજો આ માઈશાને અત્યારે તોડાવે છો, થોડા ઘણા દેજે.
હું પૈસા
જે દેવું હોય ગાયું દેવી હોય ગાયું દેજે.
પૈસા તો માસિયા માંગતો જ નહીં, કેમ કે પૈસા છે જ નહીં સામે કાકારી.
બુકિંગ અગાઉ હંધાઈ ના છે ભાઈ, પૈસા બાબત તારે કાંઈ નહીં. ડુંગળી જોતી હોય તો લઈ જઈએ, બરોબર ને?
હા, એક કટ્ટો તો આમાં કેટલા પડ્યા, એક લઈ જાય.
આમ થોડું હાલે.
આમ નામ તારે આ કટ્ટા જોતા હોય ને એટલા લઈ જા, પૈસા ન માંગતો, બરોબર?
હા,
આમાં તો હું હવે ઠીક બધું.
ગાડી તો કાંઈ હજી આવી નહીં ને, આપણને લાગી છે ભૂખ, એટલે આપણે જઈએ છીએ માસ્યાને ઘેરે દાળ ઢોકળી ખાવા. માસ્યા મારે હાટું દાળ ઢોકળી રાખી છે. હું માસ્યા રાખી છે ને, સાચું કહેશો ને?
અરે વયા વયા તો પેલું ભરેલું છે બપોરની સો પણ.
એમ આપણે બપોરની હાલ છે, પણ દાળ ઢોકળી મારે ફેવરેટ છે, એટલે દાળ ઢોકળી મને બહુ એટલે બહુ ભાવે, એ તમને બધાને ખબર જ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. માસ્યાને ઘેરે પહોંચી ગયા છે ને માસ્યા જો દાળ ઢોકળી આપણે બે દાળ ઢોકળી લઈ લીધી છે. આ માસ્યા જો આપણે દાળ ઢોકળી લઈ લીધી છે.
દાળ ઢોકળી બતાય.
માસ્યા હાવ ઓછી લીધી કા માસ્યા?
બસ એટલે જ તે મેં પાછું 4 વાગ્યે ખાધું હતું ને એટલે.
હા, માસ્યાને દાળ ઢોકળી ઓછી ભાવે, પણ મને તો બહુ એટલે બહુ ભાવે. અને આ મોટા માસ્યાને છોડી છે કીધું, જો ઊભી છે, પાણી ભરી દેજે હો ને, ખાઈ લઈ હતી. હા તો ભાઈ એ બોલવામાં થોડીક શરમાય છે એટલે કાંઈ બોલ છે નહીં. તો સારું હાલો, તો આપણે દાળ ઢોકળી ખાઈ લઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. તમારે માછા ડુંગળી ભરી લીધી છે, આખું ટ્રેક્ટર ભરીને જાય છે. જો મજા આવી ગઈ ભાઈ ક્યાં?
હા, અરે જામી ગયો, પરસેવો વળી ગયો.
ઓ હે, આખી ગરમીના પલ્લી ગયા ને.
જઈએ હું શાળામાં પલ્લી ગયા.
હજી બીજો ફેરો, હજી બીજો ફેરો જ મારવાનો છે.
હા, રસિકભાઈ તો શેડા કાઢવા મળ્યા.
હા, તે તમે શું કરતા હતા? તમે શું કરતા?
હવે આમ જો પલ્લી.
તું શું લેવા ઘા કરે એમ તો?
તો લે લે લે, હાલો સમજો ઉતાવળ રાખો. 5 છે ખાલી, 5 થેલી. હાલો પછી બીજો ફેરો મારી આવી. હાલો તો હું વહી આવ્યો છું ઘેરે અને બપોરે આપણે થઈ ગયું હતું મરણ, એટલે દક્ષાએ જો કપડાં બદલાઈ નાખ્યા લાગે.
હું પાપા કાકા પપ્પા
મારું ઊંધું બોલાઈ ગયું.
અમારે એક અહીંયા પડખે દાદા પાસા થયા છે અને આપણે તો કપડાં બદલી નાખ્યા છે, નાકમાં દાણા કાઢી નાખ્યા. 2 દિવસ સાંડલો ને એવું નહીં કરવાનું એને. તમને નથી ખબર હોય એટલે મારે તો કેવું જ પડે.
અને આમાં આપણે અમારી કુટુંબમાં નથી, પણ અમારા તળામાં હોય એટલે અમારે આમ તળામાં અમારે રાખવું પડે એમ કા.
હા, રાખવું જ પડે ને તળામાં તો. એટલે હું તો ગઈથી રોટલો મૂકવા, એટલે આપણે આવા જ કપડાં પહેરી જ લેવા પડે અને આમ થાય તે નાતીલા હોય એટલે રાખવું જ પડે. તો અત્યારે તો હું રોટલો ખાઈને બી આવીશું અને દઈને બી આવીશું, તો અશ્વિનને તો બેહવા જવું જ પડશે.
હા હા, હમણાં મારે જો હું એ હાટું ડુંગળીમાંથી તોય વહેલા છતાં થોડોક વહી આવ્યો. ગાડી થોડાક થેલા ભરવાના બાકી હતા એટલે ફોન આવ્યો, પછી હું વહી આવ્યો પાછો આવ્યા. અને હવે આપણે અહીંયા બેહવા જવાનું છે. અને તું તો રોટલા બોટલા મૂકીને વહી આવી છે ને ઓલા.
હા, અત્યારે આ દાદા પાસે ત્યાં ને આપણે ઘણા ત્યાં ઈ જ ઘરે બે છોકરાના લગ્ન છે. આપણે તાયડી જાન જવાની હતી અને કાલ લગ્ન પણ આવવાના હતા અને ત્યાં આવું થઈ ગયું એટલે હવે લગ્ન તો કઈ થાય એમ નથી. અને આપણે લગ્ન છે એ તો કઈ અટકે નહીં, આપણે તો જવું જ પડે, સારું કરવું પડે અને મોડું કરવું પડે, હે ને.
અને બપ્પાને મેં હમણાં વાત કરી છે, બપ્પા મને એમ કહેતા હતા એ કે અમે બે જાહું અને તમે ઓલા નાના બપ્પાને બા બે અહીંયા રહે અને તમે બધા જાજો લગ્નમાં, કેમ કે આપણે બેનની ભાણકીના લગ્ન છે એટલે એને પાછા આવડે 11 તારીખે કારજ રાખ્યું છે, એટલે અહીંયા બપ્પાની એ નહીં આવે લગ્નમાં, બેનના ઓલા લગ્ન 11 જમણવારને દી આવી જાય, પણ હાલના આવશે એમ કહેતા હતા.
ઠીક, એ તો બધું કરવું જ પડે. સોમવાર ભલે ને પતી જતો પણ અહીંયા તો રહેવું જ પડે,
હા હા, આપણે સારું કરવું પડે મોડું કરવું પડે, બે કામ કરવા જ પડે થોડા થોડા.
કરવા જ પડે ને, નકર પછી કાલ આપણા ઘરે એવો વારો.
હા
આ તો હમણાં તો નહીં જ આવે ભગવાનની દયાથી.
હમણાં તો નહીં આવે, તો આવવાનો જ છે તે ગમે ત્યારે, પણ વ્યવહાર હાજો હોય એટલે કોક આવે. અને
આપણે બેનની ભાણકીના લગ્ન તો હજી 12 તારીખના છે, એટલે એનો વાર છે. પણ આવડા એનું કુટુંબમાં છે ને એવડાના થાવ લગ્ન ઓરા હતા, એટલે એને આ લગભગ આજ તો લગ્ન આવવાના હતા, તો હવે એવડા થોડાક લગ્નનું આગું કરી નાખશે એવું લાગે મને. કેમ લાગે?
હા, કરી જ નાખે ને. લે હવે થોડા લગ્ન કરાય, લગ્ન વધાવી લીધા હોય તો લગ્ન કરવા પડે. તો હું તો રોટલો ખાઈને વહી આવી, તો મમ્મી તો ગઢા છે એટલે ના બેહવું જ પડે મમ્મીને, એટલે ગઢા માણા હોય એ બેહવાને, હું તો કામ કરીને વહી આવી છું. એક આદમીને જમી લીધું એટલે મેં ઘણા ખરા વાસણ ઉઠક્યા અને ઘડીક બેઠી અને તરત વહી આવી. તો મમ્મી ગયા છે બેહવા, તો હું તો પથારી કરું એને.
હા, પથારી કરી નાખ. હા, લાલ શબ્દ પથારી કરી નાખ, પછી મારે જવું છે. મારે બપ્પાએ કારના વી ગયા છે ને બેહવા.
ક્યાં ન્યા ને?
હા
હા, એ ગયા છે બેહવા ન્યા.
બીક નહીં લાગે ને એકલા?
બહુ જ બીક લાગશે મને, શું કરું?
હા, તો પાછા ભૂત બહુ આવો હો, આજે ભૂકા કરી નાખે.
એવું શું કયો બાપરે, એવું ન કહેવાય હે
તો એટલે હવે હાસુ ગોલા પોલા કેમ ભાગ્યા છે?
ઈ બધા હેઠે છે,
હેઠે છે
એ લગભગ બધા મમ્મી ગયા છે ને બેહવા, તે બધા હુઈ ગયા છે ત્યાં હેઠે ને હેઠે. આપણે મમ્મી ગયા છે બેહવા, તે એના હાથની હું કરી નાખું છું પથારી, અને આગળ પછી મમ્મી આવશે એટલે બધા છોકરા વહી આવશે.
અહીંયા અમારે ગોલો પોલો મમ્મી ને એ બધા હોય કા?
હા હો, આપણે આવવાનું છે થોડાક દીમાં કા, ઉનાળો આવે છે એટલે.
ઉનાળો આવે ને પછી અહીં હુવાની મજા આવે ધાબામાંથી.
તો એ ઉનાળા જેવું જ આવી ગયું છે નહીં? બહુ જ તે ગરમી થવા મળી છે. 5 ઉપર પંખો રાખવો પડે, નકર તો 3 ઉપર રાખતા આપણે. શું કેવું?
હા, હું તો રાતે ઘણી વખત જાગીને 5-5 વાગ્યે મેકી દઉં પંખો. હા, તો એમણે હુઈ જાય, મને તો 12 વાગ્યા સુધી ઊંઘ જ ના આવે. આપણે 12 વાગ્યા સુધી જાગતા જ હોય કાયમ. શું કે?
હું તો બાપરે કાંઈ નથી કહેતી.
તો હુઈ જવું છે?
ના ના, સાકી હીરા બીરા કઈ એવી પાલતાણે છે.
હુઈ જાય નહીં. હે?
હા, તો એક વાત કહું તમને?
હમ.
હું તમને સાથ આપું?
હા.
આપણે પડખે મકાન થાય છે, આપણે બે વ્લોગમાં આવેલા છે, એ પડખે મકાન થાય છે, એના ઉપર બીજી રૂમ બનાવીને ત્યાં કરે છે કારખાનું, એટલે એકાદી બે ઘંટી મૂકે પછી હાલશે. તો છે ને વધારે ઘંટી મૂકવાની છે. તો મેં એને વાત કરી તો મેં એમ કીધું પેલો નંબર મારો તળિયામાં અને પેલું નામ મારું લખી નાખજો.
એ તો હીરા ગમવા જશ ને?
લે હા, ઘરની પડખે ઓલા કૌશિકનું ઘર.
હા, તો જવાય ને, સારું જ છે ને.
તો પછી ના ન જવાય? હા એમ તો પછી તો હું કામે જાઉં એમ?
એટલે એમ હું નહીં તો તું જા તો મારે સારું, મારે ફાયદો જ થાય એમ છે ઉઠતો.
તમને ફાયદો નહીં યાર, આ હું પગાર રાખીશ.
એમ ના હાલે.
પછી આવે લગ્ન આવે ત્યારે મારે સાડી નું હારી હારી લેવી હોય યાર. હારું હાલો, મારે કાંઈ વાતો ન કરી, મારે કાંઈ હીરા ખાવા નથી જવાનું. હું છે ને ખોટું ખોટું કહું છું, ત્યાં કારખાનું જ કરવાના છે, ફાઇનલ છે, પણ હું નથી જવાની. હારું હાલો, ના અમારે કાંઈ નથી, વ્લોગ ને એન્ડ દઈ દેવો છે અહીંયા.
જાવ હે?
નથી મજા આવતી?
નથી મજા આવતી. હારો હલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.